અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઠિયાળા ગામે બ્રહ્માણી માતાજીના મંદિર ખાતે એક પીડ મા અંતર્ગત તાલુકા કક્ષાનો પંચોતેરમો વન મહોત્સવ યોજાયો હતો ત્યારે પ્રાંત અધિકારી કેવી નંદા અને આર એફઓ ડી એલ ચૌધરીની ઉપસ્થિતિમાં અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરી ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમ દરમિયાન વન વિભાગ સ્ટાફ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા કાર્યક્રમ દરમિયાન બગસરા તાલુકાના પ્રાંત અધિકારી કેવી નંદાએ જણાવ્યું હતું કે સારું વાતાવરણ અને પત્તા જતા પ્રદૂષણને અટકાવવા વધુમાં વધુ વૃક્ષારોપણે એ જ એક ઉદ્દેશ્ય છે તેઓએ વૃક્ષનું જતન કરવાનો સંકલ્પ કરવાનો સંદેશો તેમણે આપ્યો હતો આ કાર્યક્રમના વન વિભાગના આર એલ ચોરી સહિત ગામના સરપંચ સહિત ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ ભાખર ધીરુભાઈ માયાણી અશ્વિનભાઈ કોરાટ પરસોત્તમભાઈ બાબરિયા દેવચંદભાઈ સાવલિયા સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં એક પેડ માખી નામ અંતર્ગત અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ સાથે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરી હતી અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના સમઢિયાળા ગામે આજે વન વિભાગ દ્વારા પંચોતેરમો વન મહોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે આ અંતર્ગત સમઢિયાળા ગામના બ્રહ્માણી માતાજીના મંદિરના પટાંગણમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો દર વર્ષે આપણે વન મહોત્સવ ઉજવ્યું છે એ મુજબ આ વર્ષે આપણે અલગ અલગ સંગ ગામડામાંથી લોકોને બોલાવી શાળાના બાળકો ગામના આગેવાનો વિવિધ અધિકારીઓ પદાધિકારીઓ તથા ફોરેસ્ટના ફોરેસ્ટ વિભાગના તમામ કર્મચારી અધિકારીઓ હાજરી અને ખૂબ જ ઉત્સાહસભર રીતે આ કાર્યક્રમ છે એ અહીંયા ઉજવેલો છે આ આ દિવસ સંદર્ભે તમામ નગરજનો ગ્રામજનો અને નાગરિકોને મારી ખાસ વિનંતી છે કે જો આપણે આપણી પૃથ્વીને બચાવી હશે તો આપણે ગ્રીન કવર એટલે કે વૃક્ષો વાવવા પડશે વૃક્ષ એ જ જીવન છે એટલે ભવિષ્યમાં પણ આપણે આપણી પૃથ્વીને જે નેગેટિવ અસરો છે જે પર્યાવરણની પ્રતિકૂળ અસરો છે એનાથી જો આપણે બચાવી હોય તો આપણે દરેક વૃક્ષ દરેક વ્યક્તિએ વૃક્ષ વાવવા જોશે વડાપ્રધાન વડાપ્રધાનશ્રી દ્વારા પણ એક અભિયાન હાલ ચાલી રહ્યું છે કે એક પેડ મા કે નામ તો આ મુજબ આપણે દરેક એક વ્યક્તિ એક વૃક્ષ વાવશે તો એકસો અને ચાલીસ કરોડ જેટલા વૃક્ષો આપણે વાવી શકશું તો આમ કાર્યક્રમને આપણે ધ્યાનમાં રાખી દરેક નાગરિકને મારી નમ્ર અરજ છે કે આપણે વૃક્ષો વાવીએ અને પૃથ્વીને હરિયાળી બનાવીએ આ ઉપરાંત આ કાર્યક્રમમાં અમને આમંત્રણ આપ્યું એ બદલ અમે આરએફ શ્રી ચૌધરી સાહેબનો પણ અમે ખાસ આભાર માનીએ છીએ આ ઉપરાંત અભન વિભાગનો પણ અમે ખાસ આભારી છીએ જોઈએ આજે આપણે સૌ પંચોતેરમાં તાલુકા વન મહોત્સવ અંતર્ગત અહીંયા બગસરા તાલુકાના સંઢિયાળ ગામે બ્રહ્માણી માતાજીના મંદિરે આપ તમામ લોકો એકઠા થઈને ઉત્સાહપૂર્વક વન મહોત્સવની ઉજવણી કરી તે અનુસંધ અનુસંધાને માન્ય પ્રાંત અધિકારી શ્રી પણ અહીંયા હાજર રહેલ માન્ય ટીડીઓ શ્રી પણ હાજર રહેલ તથા ગામના બહોળી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહે અને આ તાલુકા વન મહોત્સવની ઉજવણી કરી છે તેમાં લોકોએ જુદી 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 ટાઈપના લોકો મતલબ રોપોનું વિતરણ કરવામાં આવ્યું છે તથા અહીંયા વૃક્ષ વાવેતર પણ કરવામાં આવ્યું છે અને સરકારશ્રીની જે જે યોજનાઓ છે ધારો કે એગ્રો ફોરેસ્ટ્રી છે કે સામાજિક વનીકરણની જે જે યોજનાઓ છે તેની માહિતી આપવામાં આવી છે અને અહીંયા લોકોએ ઉમળકાભેર ઉમળકા ઉમળકાભેર અહીંયા હાજર રહી અને વન મહોત્સવની ઉજવણી કરી છે અને અમારી એક અપીલ છે વિભાગ તરફથી કે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ જે હાકલ કરી છે કે એક પેડ માકે નામ અંતર્ગત એક રોપો તો પોતાના ઘરે વાવો જ જોઈએ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ બે પણ જે કટિબદ્ધતા દર્શાવી છે આ બાબતે તે બાબતે અમે સૌ વન વિભાગ એક અપીલ કરીએ છીએ કે દરેક માણસ પોતાના ઘરે એક રોપવાય અને આપણા પર્યાવરણનું જતન કરવું જેથી આપણી ભાવિ પેઢીને પણ આનો જે આરોગ્ય આરોગ્યમય એમનું જીવન બની રહે એ એવી અમારી સૌની શુભકામનાઓ છે અશોક મણવર સાથે સીન 24 ન્યૂઝ અમરેલી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીન 24 ન્યૂઝ મોબાઈલ એપ